ખબર છે મિત્રો પણ અત્યાર સુધી આદિવાસી સમાજનો આ લોકોએ માત્ર ને માત્ર મતભેંગ તરીકે જ ઉપયોગ કર્યો છે જેનું પરિણામ આજે આ છે અત્યાર સુધી આ લોકોએ આદિવાસી સમાજને મતભેંગ તરીકે ઉપયોગ કર્યો છે આજે પણ આદિવાસી સમાજ જાતિના દાખલાઓ માટે રજવે છે આજે આપણે પોતે જે સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીના આપણે પુરાવા આપવા પડે છે

આદિવાસી સમાજની જમીનો આજે પડાવી લેવામાં આવે છે આજે આદિવાસીની જમીનો શ્રી સરકાર કરી લેવામાં આવે છે આજે તોતેર ડબલ એની જમીનો કલેક્ટરો બારોબાર શ્રી સરકાર કરીને સરકાર હસ્તક કરી લે આજે સરકારી ગરાબા હોય સરકારી પડતર હોય જે આદિવાસીઓની જમીનો હતી ભૂતકાળમાં આદિવાસીઓ સિક્ષિત નહોતા એટલા માટે જ આ સરકાર દી સરકાર કરીને આજે પડાવવા લાગી મિત્રો આ ઉદ્યોગપતિઓની નજર આપણી જળ જંગલ જમીનો પર છે આજે આપણે એક નઈક ખસ્યો તો આવનારા દિવસોમાં પણ આપણી વેલી કેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારો આપ આજે ઓડિશામાં આજે છત્તીસગઢમાં આજે झारखंडમાં જોઈ લો તમે આદિવાસી દલિત સમાજનો શું હાલત છે આજે પશ્ચરમાં તમે જોઈ લો આદિવાસી સમાજની શું હાલત છે આજે દેશનું અંદુલસ્તર ઓડિશા છત્તીસગઢ અને ઝારખંડમાં આદિવાસીઓ સામે લડે એમ લશ્કર ને આદિવાસીઓ સામે લડવાની જરૂર પડી કેમ કે ત્યાં આપણી જમીનો છે જમીનોની અંદર ખનીજો છે પાણી છે લાકડું છે અદાણી જેવા ઉદ્યોગપતિઓને આ સરકાર આપી રહી છે આજે હસ્તે જેવું જંગલ કપાઈ રહ્યું છે બસ્તરમાં રહેલા આજે આપણા આદિવાસીઓ ઉજળી રહ્યા છે એટલા માટે અમે કહીએ છીએ કે તમે અમે કામિત છે અમે ડામોર છે અમે બારિયા છે

અને જયારે દેશમાં અમૃત કાર્ડ ચાલતો હોય તો કોની આઝાદી ચાલે છે કોનો અમૃત કાર્ડ ચાલે છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનો અમૃત કાર્ડ ચાલતો હોય એવું લાગે છે એટલા માટે કહીએ છે મિત્રો કે સરકાર જાણી જોઈને આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે તેની સામે આપણે એક થવાની જરૂર છે કોણ ડામોર કોણ પારગી કોણ રાઠવા કોણ બારિયા કોણ ગામે થી કોણ વસાવવા કોણ ચૌધરી કોણ ગામે કોણ ચડવી એમ કરીને આપણે લડાવવાનું નથી આપણે આપણે આદિવાસી તરીકે આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ ગયો પડી આજે અમે ધારાસભ્ય બન્યા છે અનંતભાઈ પણ ત્યાં એસટી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બને છે હું પણ ડેડિયાપાડા આદિવાસી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બનું છું પાર્ટી કદાચ મને ટિકિટ આપી દે

જાહેર મંચ થી એક આવી ભાષા બોલતી હોય તો તમે વિચાર કરો એ લોકોની ની મન માં કેવી માનસિકતા હશે એટ્રોસિટી એક જે કોઈ કલેક્ટર ના બાપે આપેલી મહેરબાની નથી એટ્રોસિટી એક આપણા બાપ બાબા સાહેબ આંબેડકરની ની છે એને બચાવવા માટે આપણા જીવન જમા જો ગુજરાત સરકાર ગંભીરતાથી આ કલેક્ટર પર પગલાં નહીં લે આ કલેક્ટર પર તપાસ નહીં કરે ખાતા કે તપાસ નહીં કરે તો આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવા માટે પણ આપણે બધા તૈયાર ભૂતકાળમાં અમારા નિલેશ દુબે હતા